હાલો મિત્રો, હું છું hitesh makwana. આજના બજાર ભાવની વાત કરવામાં આવે તો તારીખ પાંચ આઠ બે હજાર ચોવીસને સોમવાર. આજે અમે તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જણાવીએ છીએ. તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Bhavnagar marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ. તો પહેલાં વાત કરીશું ભાવનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો એરંડા તો તેના નીચા ભાવ નવસો અઠ્ઠાણું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પંચાવન. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એકસો એકતાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો અઢાર. બાજરી તો તેના નીચા ભાવ ચારસો છ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને અઠ્યાસી રૂપિયા. તલ કાળા તો તેના નીચા ભાવ ત્રણ હજાર એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને પાંચસો રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો નવ્વાણું. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને છ રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ એક હજાર એકસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો પચાસ રૂપિયા. આ હતા ભાવનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે મેં તમને જણાવીશ જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ આ ચેનલ પર નવા નવા હોય, હજી સુધી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. રાયડો તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને છવ્વીસ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એંસી રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા. અડદ તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને ચાલીસ રૂપિયા. મગ તો તેના નીચા ભાવ એક હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો નેવું. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને પાંત્રીસ. અજમો તો તેના નીચા ભાવ એક હજાર આઠસો પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને ચાલીસ રૂપિયા. જુવાર તો તેના નીચા ભાવ પાંચસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને એંસી રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર સાતસો એંસી.
ડુંગળી તો તેના નીચા ભાવ બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પચાસ રૂપિયા. બાજરી તો તેના નીચા ભાવ ત્રણસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચારસો ને પચાસ રૂપિયા. પછી વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ બે હજાર પાંચસો ને સાઠ રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ ચારસો એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને ચોસઠ રૂપિયા. કપાસ તો તેના નીચા ભાવ નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પાંચસો રૂપિયા. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ ત્રણ હજાર ત્રણસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને આઠસો રૂપિયા. આ હતા જામનગર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો એક લાઇક જરૂર કરજો, જેથી આ વિડીયો દરેક વ્યક્તિ સુધી પહોંચે અને તમામને ભાવની માહિતી મળે. તો પહેલાં વાત કરીશું સિંગદાણા, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો પચાસ રૂપિયા. રાયડો તો તેના નીચા ભાવ નવસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પચાસ રૂપિયા. એરંડા તો તેના નીચા ભાવ એક હજાર ઓગણસાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને સિત્તેર રૂપિયા. ચણ્યા તો તેના નીચા ભાવ એક હજાર બસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને સોતેર રૂપિયા. રજકાના બીજ તો તેના નીચા ભાવ ચાર હજાર ચારસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર ત્રણસો ને પંચાવન. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને સિત્તેર. મેથી તો તેના નીચા ભાવ નવસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ઓગણપચાસ. અડદ તો તેના નીચા ભાવ એક હજાર સાતસો પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ઓગણીસ. મગ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને સાત રૂપિયા. ઇસબગુલ તો તેના નીચા ભાવ એક હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર બસો ને એંસી રૂપિયા. તુવેર તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને નવસો રૂપિયા. ધાણા તો તેના નીચા ભાવ એક હજાર એકસો ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને એકાસી. અજમો તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને ત્રણસો રૂપિયા. સોયાબીન તો તેના નીચા ભાવ આઠસો તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને ચુમ્માલીસ રૂપિયા.
જુવાર તો તેના નીચા ભાવ છસો પાંત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને સત્યોતેર રૂપિયા. લસણ તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર એકસો સિત્તેર. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને ચોત્રીસ. તલ કાળા તો તેના નીચા ભાવ બે હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર ને પાંચસો રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો ને ઓગણએંસી રૂપિયા. ઘઉં તો તેના નીચા ભાવ પાંચસો પાંચ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને અઠ્યોતેર રૂપિયા. મગફળી તો તેના નીચા ભાવ એક હજાર એંસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને સાડત્રીસ. કપાસ તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને પંચાવન રૂપિયા. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર બસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર આઠસો ને પિસ્તાલીસ. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે અમે તમને જણાવીશું ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી સુધી તમે આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દરેક વીડિયો તમારા સુધી પહેલાં પહોંચે. તો પહેલાં વાત કરીશું આપણે રાયડો, તો તેના નીચા ભાવ એક હજાર પંદર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સોતેર રૂપિયા. સુવાદાણા તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો પિસ્તાલીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને સિત્તેર રૂપિયા. ઇસબગુલ તો તેના નીચા ભાવ બે હજાર ચારસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ચારસો નેવું રૂપિયા. અજમો તો તેના નીચા ભાવ એક હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર છસો ને બેતાલીસ રૂપિયા. વરિયાળી તો તેના નીચા ભાવ એક હજાર પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને એકોતેર રૂપિયા. તલ સફેદ તો તેના નીચા ભાવ બે હજાર ત્રણસો ત્રેસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર પાંચસો ને એક રૂપિયો. જીરું તો તેના નીચા ભાવ ચાર હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચ હજાર રૂપિયા. આ હતા ઊંઝા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. મેં તમને ગુજરાતના એક સાથે ચાર માર્કેટિંગ યાર્ડના ભાવ જણાવ્યા, તેમાં Unjha marketing yard, Rajkot marketing yard, Bhavnagar marketing yard અને જામનગર માર્કેટિંગ યાર્ડ. આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટિંગ યાર્ડનું નામ લખો.